છત્તીસગઢના રાયપુરમાં 60મી ડીજીપી આઈજીપી કોન્ફરન્સમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સંબોધન. પોલીસિંગના આધુનિકીકરણ અને પુનઃરચના પર મૂક્યો ભાર. પ્રતિબંધિત સંગઠનોના નિયમિત નિરીક્ષણ માટે વ્યવસ્થા ઊભી કરવાની ગણાવી જરૂરિયાત. નક્સલમુક્ત ભારત અભિયાનને મળી મોટી સફળતા. છત્તીસગઢના દંતેવાડામાં 27 ઇનામી સહિત 37 નક્સલવાદીઓએ કર્યું આત્મસમર્પણ. તો દિલ્હી પોલીસ સ્પેશિયલ સેલે 3 પાકિસ્તાની આતંકવાદીઓની કરી અટકાયત. ચૂંટણી પંચે 12 રાજ્યોમાં એસઆઈઆરની સમયમર્યાદામાં કર્યો 7 દિવસનો વધારો. હવે 11 ડિસેમ્બર સુધી ચાલશે એસઆઈઆરની કાર્યવાહી. આખરી મતદાર યાદી આગામી વર્ષે 14 ફેબ્રુઆરીએ કરાશે પ્રકાશિત. સંસદના શિયાળુ સત્ર અગાઉ મળેલી સર્વદળીય બેઠકમાં વિપક્ષે એસઆઈઆર સહિત ઘણા મહત્વના મુદ્દા ઉઠાવ્યા. સરકારે સંસદના સુચારુ સંચાલન માટે તમામ પક્ષોનો સહયોગ મળવાની વ્યક્ત કરી આશા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમની 128મી કડીમાં નવી સિદ્ધિઓ અને ભવિષ્યની આશાઓનો કર્યો ઉલ્લેખ. સૌથી મોટા લીપ એન્જિન એમઆરઓ ફેસિલિટી શરૂ થતા અને આઈએનએસ માહે ભારતીય નૌકાદળમાં સામેલ થયાનો કર્યો ઉલ્લેખ. પીએમ મોદીએ ફરી યાદ અપાવ્યો વોકલ ફોર લોકલનો મંત્ર. નેશનલ હેરાલ્ડ મામલામાં દિલ્હી પોલીસે ઈડીની ફરિયાદના આધારે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે દાખલ કરી એફઆઈઆર. ભાજપાએ કર્યો પ્રહાર. રવિશંકર પ્રસાદે કહ્યું, સત્તા પર રહીને સોનિયા રાહુલે કર્યો ભ્રષ્ટાચાર. રાષ્ટ્રીય એકતા યાત્રાના આજે પાંચમા દિવસે જાંબુવા ખાતે ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુએ સરદાર ગાથા સભાને કર્યું સંબોધન. કહ્યું, ભારતની ભાષાકીય, સાંસ્કૃતિક અને ધાર્મિક વિવિધતા જ ભારતની સાચી શક્તિ. તો પદયાત્રામાં જોડાયા કેન્દ્રીય મંત્રી અન્નપૂર્ણા દેવી અને કેન્દ્રીય રાજ્યમંત્રી સંજય શેઠ. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા પીએસઆઈ અને એલઆરડીમાં નવી ભરતી કરાઈ જાહેર. પીએસઆઈની 858 અને એલઆરડીની 12,733 જગ્યા પર કરાશે ભરતી. 3થી 23 ડિસેમ્બર સુધી કરી શકાશે ઓનલાઈન અરજી.
તમિલનાડુ પુડુચેરી દરિયા કિનારા નજીક વધુ તેજ બન્યું ચક્રવાત દિત્વા. ત્રણ લોકોનું મોત. તિરુવલ્લુર અને રાનીપેટ માટે રેડ એલર્ટ જાહેર. શ્રીલંકામાં ચક્રવાતે વેર્યો ભારે વિનાશ. 190થી વધુ લોકોનું મોત. ઓપરેશન સાગરબંધુ દ્વારા ભારત કરી રહ્યું છે મદદ.